સંતો આવ્યા અને અમારે બારણે તોરણ થયા. આપ આવ્યા ને આપના પગલાં, આપ આવ્યા ને આપના પગલાં અમારા મંડપમાં પડ્યા. અમે સૌ પાવન થયા, અમે સૌ પાવન થયા, અમે સૌ પાવન થયા.
બોલો સદગુરુ
દેવ કી જય.
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
હવે હું પૂજ્ય શ્રી ભાવેશભાઈને વિનંતી કરું કે તેઓ અહીં સૌ ભાવિક ભક્તોને આશીર્વચન આપી કૃતાર્થ કરે એવી વિનંતી.
કૃષ્ણ કનૈયા લાલ સચ્ચિદાનંદ સદગુરુ
કી જય. સાઈનાથ મહારાજ કી જય.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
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 તમે અંતરના પરદા ખોલજો રે.
તમે અંતરના પડદા ખોલજો રે.
તમે અંતરના પરદા ખોલજો રે.
તમે અંતરના પડદા ખોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી નરસિંહ મહેતા વાણીએ રે.
તાળી પાડી નરસિંહ મહેતા વાણીએ રે.
તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
એનું જીવન બન્યું છે કોરા કાગળે રે.
એનું જીવન બન્યું છે કોરા કાગળે રે.
તાળી પાડી
બોલજો રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ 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 રે.
એના ઝેર પીધા વન માળીએ રે, એના ઝેર
પીધા વન માળીએ રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડતા જે શરમાય છે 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 રે.
એનું જીવન એળે જાય છે રે. રામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ
મહારાજ કી જય.
વાગરથાવિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે. જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. વર્ણાનામર્થસંઘાનાં રસાનાં છંદસામપि મંગલાનાં ચ કર્તારૌ વંદે વાણી વિનાયકૌ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતિપ્રદે વસત્વં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યાપ્રદા ભવ. વ્યાસપીઠ ઉપર વિરાજમાન શરણાનંદજી પરમ પૂજ્ય સતીશભાઈ, એમના હૃદયમાં બેઠેલા શ્રી સાંઈનાથ મહારાજને ખૂબ ખૂબ વંદન. ભગવાન સાંઈ બાબાનું વાંગ્મય સ્વરૂપ એવી પોથીજીને વંદન. સાંઈ બાબાના ચરણોમાં કોટી કોટી વંદન. અહીંયા ઉપસ્થિત આપ સર્વે ભાઈઓ બહેનો, સંગીત વૃંદ, અમારે જયંતિભાઈ પણ અહીંયા બેઠા છે, એ સિવાય બધા જ ભક્તો, આપ સૌના હૃદયમાં બેઠેલા શ્રી કૃષ્ણ પરમાત્માને વંદન. આપ સૌને જય શ્રી કૃષ્ણ. જય જલારામ.
જય જલારામ.
ઓમ સાંઈ રામ.
ઓમ સાંઈ રામ.
વારંવાર કહ્યું છે, વળી પાછો કહી દઉં કે જિંદગી જબ તક रहेगी फुर्सत न होगी काम से. जिंदगी जब तक रहेगी फुर्सत न होगी काम से, कुछ समय ऐसा निकालो नाता जोड़ दो राम से. જીવનમાં અમુક સમય ઈરાદે લાખ બનતે હૈ. સતીશભાઈ, અત્યારે પણ આ કથામાં આવવાનું ઘણાએ વિચાર્યું હશે, અહીંયા જેટલા બેઠા છે, જેટલા આવી પહોંચ્યા છે, એટલા જ બહાર પણ હશે, પોતાની ઘરે હશે, જેણે વિચાર્યું હશે કે મારે કથામાં આવવું છે, મારે કથામાં જવું છે. ઈરાદે લાખ બનતે હૈ, બનકર તૂટ જાતે હૈ, સાઈ કથા મેં વહી આતે હૈ જિસે મેરા સાઈ બાબા બુલાતે હૈ. પણ અહીંયા સુધી કોણ આવી શકે? જેની ઉપર બાબાની અસીમ કૃપા હોય. એટલે હું એમ માનીશ કે આજના દિવસે મારી ઉપર સાંઈ બાબાની અસીમ કૃપા કે મને આ સત્સંગમાં આ કથા શ્રવણ કરવાનો તો લાવો મળ્યો જ, સાથે સાથે બે વચનામૃત કહેવાનો પણ મને અવસર પ્રાપ્ત થયો. ત્યારે હું એટલું જ કહીશ કે આ બધા કાર્ય એમનામ નથી થતા સતીશભાઈ. એક તો બાબાની અસીમ કૃપા હોય અને મારા તમારા જેવાનો તન, મન અને ધન આ ત્રણેયથી જ્યારે સપોર્ટ હોય ત્યારે આવા કાર્યો થાય છે, બરાબર? તો આજે હું આ ધામમાં આવ્યો છું ત્યારે એટલું જરૂર કહીશ કે આવા કાર્યોની અંદર આ હું મારા તરફથી કહું છું, કોઈ આયોજકોએ કોઈએ મને કીધું નથી કે મહારાજ તમે આવું કંઈક કહેજો, પણ હું મારા દિલથી કહું છું કે હવે આપણા બધાની જવાબદારી વિશેષ વધવાની છે. જ્યારથી આપણી રામનવમી આવશે, ચૈત્ર સુદ નોમ, એ દિવસથી અખંડ કાયમ માટે આપણા ધામની અંદર જ્યારે ભંડારો ચાલવાનો છે, તે જવાબદારી એકલા સતીશભાઈની નથી, પણ મિત્રો, ભાઈઓ, બહેનો, આપણી બધાની જવાબદારી છે કે આપણે બધાએ આ ગોવર્ધન પર્વતને ઉપાડવાનો છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વતને ઉપાડ્યો, પણ ભગવાન કૃષ્ણ ધારત તે એકલા પણ ઉપાડી શકત, પણ ભગવાન કૃષ્ણ એકલા એ નથી ઉપાડ્યો, એણે ગોવાળિયાનો સપોર્ટ લીધો છે. એમ સાંઈ બાબા મને ને તમને ગોવાળિયા બનાવી અને આ ગોવર્ધન પર્વત જેટલું અઘરું કાર્ય, બરાબર, એ પણ સરળ બનાવવા માટે મને ને તમને પ્રેરણા આપી રહ્યા છે. ત્યારે કહેવાની ઈચ્છા થાય કે જો આવા સત્કર્મમાં આપણે આપણો સમય નહીં આપીશું, આવા સત્કર્મમાં આપણે આપણું ધન નહીં આપીશું, તો ધનનો ઉપયોગ ક્યારે કરીશું? આજે નહીં કરીશું તો ક્યારે કરીશું? ને અહીંયા નહીં કરીશું તો ક્યાં કરીશું? આપણે એમ વિચારીએ, ઘણા લોકો એમ વિચારે કે મહારાજ આ બધું થાય તો બધું થયા, આજે નહીં કાલે કરીશું, આજે નહીં ને કાલે કરીશું. પણ અમારું સંસ્કૃતનું સુભાષિત છે, સતીશભાઈ બહુ સરસ વાત કરે, ખાસ હું એ કહેવા માટે જ આવ્યો છું. એ સુભાષિત એમ કહે કે રાત્રે ગમિષ્યતે ભવિષ્યતે સુપ્રભાતમ. એક ભમરો હોય ને ભમરો, એ સાંજના સમયે કમળના ફૂલની અંદર બીડાઈ જાય, પછી ભમરો ચાહે તો એ તો લાકડાને પણ કાણું પાડીને બહાર નીકળી શકે, જ્યારે આ તો કમળનું ફૂલ છે, એને ચોક્કસ કાણું પાડી શકે. પણ ભમરો શું વિચારે? ભમરાનું મન માયા એ ફૂલ સાથે એવી લાગી હોય એટલે ભમરો વિચારે કે આવતીકાલે સવાર થશે, સૂર્યનારાયણ વળી પાછા ખીલશે, એ સૂર્યના કિરણો વળી પાછા કમળના ફૂલની ઉપર પડશે, આ કમળનું ફૂલ વળી પાછું ખીલશે. રાત્રેર ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ ભાસ્વાનુદેશ્યતિ હસિષ્યતિ પંકજશ્રીમ ઇત્થિમ વિચિંતયતિ કોશગતે દ્વિરેપે હા હંત હંત નલિની ગજ ઉજ્જહાર. કે આ રાત નીકળી જશે, સવાર થશે, સૂર્ય વળી પાછો ખીલશે, સૂર્યના કિરણો આ ફૂલની ઉપર પડશે, કમળનું ફૂલ વળી પાછું ખીલશે, અને જેવું કમળનું ફૂલ ખીલી જશે, ખુલી જશે, હું આમાંથી ઉડી જઈશ. હજુ તો ભમરો જ્યાં આટલું વિચારતો જ તો એટલામાં હા હંત હંત નલિની, એટલામાં તો એક મદોન્મદ હાથી આવ્યો અને એણે પેલા ભમરાની સાથે કમળના ફૂલને કચડીને ફેંકી દીધું. એમ માણસ વિચારે કે આજે નહીં કાલે કરશું, કાલે કરશું, કાલે કરશું, આજકાલમાં આજકાલમાં સમય નીકળી જાય અને પેલો કાળ યમના દૂતો આવીને આ જીવને શરીરમાંથી ખેંચી જાય એ પહેલા આ કામ કરી લેવા જેવું છે. અને એટલા માટે હું ઘણી વખત મારી કથામાં કહું છું, નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
નાણાં નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
સૂર્ય તારો અજવાળું દુનિયા બહાર પડે રે.
સૂર્ય તારો અજવાળો દુનિયા બહાર પડે છે.
એના કિરણ નમી નમી જાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
એના કિરણો નમી નમી જાય છે, પણ આવા ટાણા નહીં મળે રે.
નાણા મળશે ચંદ્ર તારો અજવાળું દુનિયા બહાર પડે રે.
ચંદ્ર તારો અજવાળો દુનિયા બહાર પડે છે.
એના તારલિયાઓ ટમક ટમક થાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
એના તારલિયા ટમક ટમક થાય, ટાણા મળે પણ આવા ટાણા નહીં મળે.
તો વ્યાસાસન ઉપર વિરાજમાન મારા પરમ મિત્ર, પરમ આદરણીય, ધૂળથી લઈને ધજા સુધીનો આ મંદિરનો હું સાક્ષી છું. આગળ પણ મેં વાત કરી હતી કે જ્યારે કાંઈ નહોતું ત્યારે અહીંયા હું એક વખત ભૂમિ પૂજા કરવા માટે આવ્યો હતો. એક વખત પહેલી વખત હું સમૂહ લગ્ન કરાવવા માટે, ત્યારે તો એક ઝૂંપડું હતું, બરાબર? અને ત્યારથી લઈ અને આજે ધજા બાબાની ફરકે છે. તે જે મેં આ આપણી સામે જે આ વ્યક્તિત્વ છે, આ સતીશભાઈ એ કોઈ સામાન્ય માણસ નથી, પણ આપણા દક્ષિણ ગુજરાતનું ઘરેણું છે, આપણું ધન છે. અને એમણે જે અને આજે મરાઠી સમાજની જે મારી વાપીમાં કથા હતી ને, એમાં પણ આ સતીશભાઈ આવ્યા હતા, જયંતિભાઈ, અને એ લોકોએ મને મહંતનું બિરુદ આપ્યું. પહેલાં તો ખાલી મહારાજ હતો, એ લોકોએ મને મહંતનું બિરુદ આપ્યું અને આજે સતીશભાઈએ મને મહાત્માનું બિરુદ આપી દીધું. <laughs> પણ કહેવાનો અર્થ એ છે કે એ જે એક તત્વ છે, આ તત્વએ જે આ જ્યોત જલાવી છે ધર્મની, ભક્તિની, આ ભક્તિની ખૂબ જરૂર છે. આ ભક્તિ દ્વારા જ આપણે પરમાત્માની નજીક રહી શકીએ, આપણા દુઃખને દૂર કરી શકીએ અને જીવનની અંદર કંઈક મંજિલની આપણે પ્રાપ્તિ કરી શકીએ. તો તમારો બહુ સમય નહીં લઉં, માત્ર સાંઈ બાબાના ચરણોમાં પ્રણામ કરી, વંદન કરી હું મારી વાણીને વિરામ આપું છું. મને જે અહીંયા બે શબ્દો વચનામૃત બાબાના ચરણોમાં મૂકવાનો જે અવસર આપ્યો એ બદલ આયોજકોનો, સતીશભાઈનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને જય શ્રી કૃષ્ણ. અસ્તુ, જય સિયારામ.
જય શ્રી રામ.